નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન આજે બપોરે ભારતની 5 દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે તમિલનાડુમાં બે મુખ્ય ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ ક્લસ્ટરના વિકાસની જાહેરાત કરી. અમેરિકાએ હુતી આતંકવાદીઓ ઉપર કરેલા હવાઈ હુમલામાં 24ના મોત. અવકાશમાં ફસાયેલા સુનિતા વિલિયમ્સ અને વુલ્મરને પરત લાવવાની પ્રક્રિયાના ભાગરૂપે અવકાશયાત્રીઓ આંતરરાષ્ટ્રીય સ્પેસ સેન્ટર પહોંચ્યા. ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સન્ડે ઓન સાયકલ અંતર્ગત તબીબો સાથે સાયકલ ચલાવી. સમાચાર વિગતવાર. ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન આજે બપોરે ભારતની 5 દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. તેમની સાથે મંત્રીઓ, વરિષ્ઠ અધિકારીઓ, વ્યવસાયો, મીડિયા અને ભારતીય ડાયસ્પોરા સમુદાયના સભ્યો સહિત ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ આવશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે ન્યૂઝીલેન્ડના તેમના સમકક્ષ સાથે ભારત ન્યૂઝીલેન્ડ સંબંધોના વિવિધ પાસાઓ પર ચર્ચા કરશે. શ્રી લક્સન 10મા રાયસીના સંવાદ 2025ના ઉદ્ઘાટન સત્રમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી પણ આપશે અને મુખ્ય ભાષણ પણ તેઓ આપવાના છે. તેઓ રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે નવી દિલ્હીમાં તેમના ન્યૂઝીલેન્ડના સમકક્ષ ક્રિસ્ટોફર લક્સન સાથે રાયસીના સંવાદ 2025નું ઉદ્ઘાટન કરશે. રાયસીના સંવાદની 10મી આવૃત્તિ આવતીકાલથી 19 માર્ચ સુધી યોજાઈ રહી છે. રાયસીના સંવાદ એ ભારતનું ભૂ રાજનીતિ અને ભૂ અર્થશાસ્ત્ર પરની મુખ્ય પરિષદ છે, જે વૈશ્વિક સમુદાય સામેના સૌથી પડકારજનક મુદ્દાઓને ચર્ચા માટેનો એક મંચ આપે છે. દર વર્ષે વિશ્વસ્તરના રાજકારણીઓ, વ્યવસાય, મીડિયા અને સામાજિક અગ્રણીઓ નવી દિલ્હીમાં વિશ્વની સ્થિતિની ચર્ચા કરે છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે તમિલનાડુમાં બે મુખ્ય ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ ક્લસ્ટરના વિકાસની જાહેરાત કરી છે. 1112 કરોડ રૂપિયાના રોકાણ સાથે આ ક્લસ્ટરો પિલઈ પક્કમ અને મનાલુર ખાતે સ્થાપિત કરાશે. આ પહેલનો ઉદ્દેશ્ય વૈશ્વિક ઇલેક્ટ્રોનિક્સ સિસ્ટમ ડિઝાઇન અને ઉત્પાદન ક્ષેત્રમાં ભારતનું સ્થાન મજબૂત કરવાનો છે. આ જાહેરાત ગઈકાલે ચેન્નાઈમાં ઝેટવર્ક ઇલેક્ટ્રોનિક્સની નવી ઉત્પાદન સુવિધાના ઉદ્ઘાટન દરમિયાન કરવામાં આવી. શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે 15 એકરમાં ફેલાયેલી આ સુવિધા તમિલનાડુના ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદન ઉદ્યોગને વેગ આપવામાં અને 500 અબજ ડોલરના ઇલેક્ટ્રોનિક્સ સિસ્ટમ ડિઝાઇન અને ઉત્પાદન બજાર પ્રાપ્ત કરવાની ભારતની મહત્વાકાંક્ષાને ટેકો આપવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે આઈઆઈટી ચેન્નાઈ ખાતે 410 મીટર લાંબી હાઇપરલૂપ ટેસ્ટ ટ્યુબ એશિયાની સૌથી લાંબી હાઇપરલૂપ ટેસ્ટ સુવિધા છે.
અને ટૂંક સમયમાં વિશ્વની સૌથી લાંબી પણ બની જશે. શ્રી વૈષ્ણવે વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારત ટૂંક સમયમાં હાઇપરલૂપ પરિવહન માટે તૈયાર થઈ જશે, કારણ કે હાલમાં વિકાસ હેઠળની ટેકનોલોજીએ અત્યાર સુધી હાથ ધરાયેલા પરીક્ષણોમાં આશાસ્પદ પરિણામો આપ્યા છે. તેમણે એ પણ ઉલ્લેખ કર્યો હતો કે આ પરિયોજના માટેના ઇલેક્ટ્રોનિક સાધનો ચેન્નાઈમાં ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી ખાતે વિકસાવવામાં આવશે. આજે દેશભરમાં રાષ્ટ્રીય રસીકરણ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. રસીકરણના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે દર વર્ષે 16 માર્ચે આ દિવસ ઉજવવામાં આવે છે. આરોગ્ય મંત્રાલયે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રના દરેક બાળકને સુરક્ષિત રાખવાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે રસીકરણ એક મુખ્ય પરિબળ છે. તેમાં કહેવામાં આવ્યું છે કે મંત્રાલય રાજ્ય સરકારો અને સમર્પિત ફ્રન્ટલાઇન આરોગ્ય કાર્યકરો સાથે મળીને બાળકોની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પ્રતિબદ્ધ છે. મિશન ઇન્દ્રધનુષ 2014માં સંપૂર્ણ રસીકરણ કવરેજને ઝડપથી વધારવા માટે શરૂ કરવામાં આવ્યું હતું. તેનો ઉદ્દેશ બાળકો બાળ મૃત્યુ દર ઘટાડવાનો અને બાળકો માટે સંપૂર્ણ રસીકરણ કવરેજની પ્રક્રિયાને ઝડપી બનાવવાનો છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે આસામ અને મિઝોરમની 3 દિવસીય મુલાકાત દરમિયાન પૂર્વોત્તર રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠકની અધ્યક્ષતા કરશે. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય ન્યાય સંહિતાના અમલીકરણની સમીક્ષા કરવાનો છે, જેમાં વિવિધ રાજ્યોમાં તેના અમલીકરણની પ્રગતિ પર ચર્ચા કરવામાં આવશે. amit shah આજે કોકરાઝાડમાં ઓલ બોડો સ્ટુડન્ટ્સ યુનિયનના 57મા વાર્ષિક સંમેલનને સંબોધિત કરશે. તેઓ બપોરે ગુવાહાટી પહોંચશે અને આસામ, મેઘાલય, મણિપુર, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, નાગાલેન્ડ અને સિક્કિમના મુખ્યમંત્રીઓ સાથે મુલાકાત કરશે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ બાદ અમેરિકાએ યમનની રાજધાની સના પર અનેક હવાઈ હુમલા શરૂ કર્યા છે, જેમાં 24 લોકોના મોત નીપજ્યા હતા. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું કે જ્યાં સુધી ઈરાન સમર્થિત હુતી બળવાખોરો મહત્વપૂર્ણ દરિયાઈ કોરિડોર પર હુમલા કરવાનું બંધ ન કરે ત્યાં સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે. આ સાથે તેમણે ઈરાનને બળવાખોર જૂથને ટેકો આપવાનું બંધ કરવાની ચેતવણી પણ આપી છે. અમેરિકામાં વિનાશક વાવાઝોડામાં 26 લોકો માર્યા ગયા. મિઝોરીમાં સૌથી વધુ જાનહાનિ થઈ. આ વાવાઝોડાએ અનેક રાજ્યોને તબાહ કરી દીધા. અરકાનસાસના અધિકારીઓએ જણાવ્યું હતું કે રાજ્યમાંથી વાવાઝોડા પસાર થતા ઇન્ડિપેન્ડન્સ કાઉન્ટીમાં 3 લોકો મૃત્યુ પામ્યા અને 8 કાઉન્ટીઓમાં 29 લોકો ઘાયલ પણ થયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો.
પાકિસ્તાનના કવેટામાં ઇમ્પ્રુવાઇઝ્ડ એક્સપ્લોઝિવ ડિવાઇસ વિસ્ફોટમાં આતંકવાદ વિરોધી દળના એક જવાનનું મોત થયું હતું, જ્યારે છ અન્ય ઘાયલ થયા. કરણી વિસ્તારમાં બરોરી રોડ પર પેટ્રોલિંગ કરી રહેલા આતંકવાદ વિરોધી દળના વાહનને નિશાન બનાવીને આ વિસ્ફોટ કરવામાં આવ્યો, જેમાં એટીએફના સાત જવાન ઘાયલ થતા તમામને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં એકનું મોત નીપજ્યું હતું. આ હુમલો થતાં કવેટા ડિવિઝનમાં ટ્રેનોની અવરજવર અટકાવી દેવામાં આવી છે. સ્પેસએક્સના ક્રૂ 10 મિશનના સફળ ડોકિંગ પછી નાસાના અવકાશયાત્રીઓ એન મેકલેન અને નિકોલ આયર્સ જાપાન એરોસ્પેસ એક્સપ્લોરેશન એજન્સીના અવકાશયાત્રી તાકુયા ઓનિશી અને રોસ્કોસ્મોસ અવકાશયાત્રી કિરિલ પેસ્કોવ સાથે આજે સવારે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર પહોંચ્યા. શુક્રવારે ટેક્સાસથી લોન્ચ કરાયેલા એક્સપ્રેસ ડ્રેગન અવકાશયાન ભારતીય સમય મુજબ સવારે 9:35 વાગ્યે આઈએસએસ પર પહોંચ્યું. આ મિશન બે નાસા અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ અને બુચ વિલ્મોરને પૃથ્વી ઉપર પરત લાવવા માટેની આશા સાથે નીકળ્યા છે. કેન્દ્રીય ખેલ અને યુવા મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સન્ડે ઓન સાયકલ અંતર્ગત તબીબો સાથે સાયકલ ચલાવી ફિટ ઇન્ડિયાનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ સાથે જ અનેક લોકો પણ આ કાર્યક્રમમાં સહભાગી બન્યા. શ્રી માંડવિયાએ જણાવ્યું હતું કે સન્ડે ઓન સાયકલ એ આખા દેશમાં એક કલ્ચર બની ગયું છે. આજે 5000થી વધારે જગ્યા પર આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે.
सारे देश में फिट इंडिया मूवमेंट आगे बढ़ रही है। संडे ऑन साइकिल धीरे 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 एक कल्चर बनने लगा है। 5000 से अधिक डेस्टिनेशन पर डॉक्टर्स के द्वारा आज संडे ऑन साइकिलिंग करके फिट इंडिया का संदेश दे रहे हैं।
આ સાથે જ આજે શ્રી માંડવિયા નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે ફિટ ઇન્ડિયા કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. 3 દિવસીય ફિટનેસ અને વેલનેસ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વધુ સ્વસ્થ અને સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમ દરમિયાન દોરડા કૂદવા, ક્રિકેટ બોલિંગ, સ્થિર સાયકલિંગ અને પંજા લડાઈ જેવી રમતોનું આયોજન કરવામાં આવશે. કેન્દ્રીય કોલસા અને ખાણ મંત્રી જી કિશન રેડ્ડીએ કહ્યું છે કે હૈદરાબાદનું બેગમપેટ રેલવે સ્ટેશન સંપૂર્ણપણે દક્ષિણ મધ્ય રેલવેની મહિલા કર્મચારીઓ દ્વારા સંચાલિત કરવામાં આવશે. શ્રી રેડ્ડીએ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રેલવે સ્ટેશન પર ચાલી રહેલા કાર્યનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે કહ્યું કે આ સ્ટેશન ટૂંક સમયમાં સંપૂર્ણપણે મહિલા રેલવે સ્ટેશન તરીકે ઉદ્ઘાટન કરવામાં આવશે. બેગમપેટ રેલવે સ્ટેશનને બે તબક્કામાં આધુનિક બનાવવા માટે લગભગ 40 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગે આજે પશ્ચિમ બંગાળમાં અને આવતીકાલે પશ્ચિમ મેદનીપુર, પશ્ચિમ વર્ધમાન, પુરુલિયા, બાંકુરા અને ઝારગ્રામ જિલ્લાઓમાં ગરમીનું મોજું ફરી વળવાની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે જ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ રહેશે. મહત્તમ તાપમાન 5 ડિગ્રી સેલ્સિયસથી ઉપર રહી શકે છે. બીજી તરફ દક્ષિણ બંગાળના અન્ય જિલ્લાઓમાં તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે, જે સામાન્ય કરતાં 3થી 4 ડિગ્રી સેલ્સિયસ વધુ છે. હવામાન વિભાગે 20 અને 21 માર્ચે દક્ષિણ બંગાળના કેટલાક જિલ્લાઓમાં વરસાદની પણ આગાહી કરી છે.
કાશ્મીરના ઘણા વિસ્તારોમાં બરફવર્ષા થઈ અને કેટલાક અન્ય ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ પડ્યો હતો. અનંતનાગ, કુલગામ, શોપિયા, પુલવામા, ગુલમર્ગ, સોનમર્ગ અને પહલગામમાં હિમવર્ષા થઈ. બાંદીપોરા જિલ્લાના ગુરેઝ, કુપવાડાના કેટલાક વિસ્તારોમાં અને ખીણના દૂરના વિસ્તારોમાં પણ હિમવર્ષાના અહેવાલો છે. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન આજે બપોરે ભારતની 5 દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે તમિલનાડુમાં બે મુખ્ય ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ ક્લસ્ટરના વિકાસની જાહેરાત કરી. અમેરિકાએ હુતી આતંકવાદીઓ ઉપર કરેલા હવાઈ હુમલામાં 24ના મોત. અવકાશમાં ફસાયેલા સુનિતા વિલિયમ્સ અને વુલ્મરને પરત લાવવાની પ્રક્રિયાના ભાગરૂપે અવકાશયાત્રીઓ આંતરરાષ્ટ્રીય સ્પેસ સેન્ટર પહોંચ્યા. ફિટ ઇન્ડિયા અભિયાન અંતર્ગત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સન્ડે ઓન સાયકલ અંતર્ગત તબીબો સાથે સાયકલ ચલાવી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.